હાલો મેં કે હાલો અરે જેનો
મોટા ભાઈ ભૂંગળા છે ને શાકામાં નાખજો અને દાળ ભાત ભેગી નાખી દીધી.
હા ઓય તારા હાથે ને એમ લગાડા.
હા હા, ભાત ભેગી જ છે.
દાદા ક્યાં ગયા છે? આ નાનો દાદા એને દવા લગાડો મારા બાપ.
લગાડી તો ખરી.
પગે લાગુ ક્યારે લગાડે?
દાળ શાક ભૂંગળા નાખેલા છે ને એમાં નાખજો, આમાં નાખો છો.
અત્યારે અત્યારે ફરી નાયા પછી લગાડવી પડે હો દાદા.
હા
પટુભા, ભૂંગળા મોટા ખાનામાં ન નાખતો.
ભાઈ બેન, ભૂંગળા નાના ખાના નાખજો, જે ગોળ સકડો છે ને એમાં ભૂંગળા
તમે જાઓ ભાઈ, तुम नहीं खाएंगे। बीमार हो जाओगे तो
એમાં નાખજો.
ले।
હાલ ને જેનું એમાં નહીં, એમાં નહીં, આમાં નાનામાં બબે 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 ત્રણ ત્રણ આવે તમ તારે.
એમાં હા, એમ બબે ત્રણ ત્રણ હો પટુભા, વધારે નહીં.
हाँ તમે શીખડા જઈ હો દાદા, વકીલ દાદા.
તું પડી જશો પાછો, ઊભો નથી રહેતો શાંતિથી. તું મારે ટીકે ઊભો રહેશો, હું ક્યાં જાઉં?
આ જેનું.
હા, એ મોટો.